તાજેતરમાં જ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો, ત્યારે પોરબંદરના ખારવા સમાજના એક યુવાન રાજકોટથી અયોધ્યા સાયકલ લઈને પહોંચ્યા હતા. તેમનું ખારવા સમાજ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શુભ હસ્તે તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર દેશમાંથી અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા તથા અન્ય ભક્તજનો પણ મોટી સંખ્યામાં પ્રભુ શ્રીરામના દર્શનાર્થે અયોધ્યા પહોંચ્યા હતા. પરંતુ porbandar ખારવા સમાજના યુવાન જયેશભાઈ કાનજીભાઈ વરવાડિયાના અડગ વિશ્વાસ અને પ્રભુ શ્રી રામ પ્રત્યેની અખૂટ શ્રદ્ધા સાથે રાજકોટથી સાયકલ લઈ અયોધ્યા સુધી પહોંચ્યા હતા. ચૌદ દિવસે સોળસો કિલોમીટર જેટલો રન કાપી અયોધ્યા નગરી પહોંચ્યા હતા, જેથી ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, porbandar ખારવા સમાજના અધ્યક્ષ રણછોડભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી, porbandar નગરપાલિકાના ઉપપ્રમુખ મનીષભાઈ શિયાળ તેમજ પંચ, પટેલ અને ટ્રસ્ટીઓ, નવી બંદર ખારવા સમાજના પ્રમુખ કાંતિભાઈ કાણકિયા, ઉપપ્રમુખ રૂપેશભાઈ સુખડિયા, માજી પ્રમુખ નરેન્દ્રભાઈ કણકિયા તથા આગેવાનોની પ્રેરક ઉપસ્થિતિમાં જયેશભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, Gujarat News, Porbandar.